તો તને તો દિવસે તારા દેખાડી દઉં.
જશે ને એનો તો છૂટતો નથી. હા તો આવે તું તારે હાલ ચેલેન્જ તને ફેંકું છું, પણ ચેલેન્જ ફેંકું છું, આવે તું તારે તારે સાવરકુંડલામાં હું આવીશ.
નહીં, આમ જો પ્રકાશ સાંભળી લે, ચેલેન્જ ફેક છે. ના ના, આવીશ આવીશ તું તારે, અને હું આવીશ, અને તો વધી વધીને વધી વધીને મારે જેલમાં જવું પડશે ઈ જ ને.
હાલ આવે તું તારે. હા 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 આવ્યો આવ્યો તું તારે, મંજૂર છે, હાલ.
બાકી આમ જો.
જય શ્રી રામ મિત્રો, તો ગુજ્જુ ડિજિટલ ચેનલમાં સ્વાગત છે તમારું. આ ધમકી સાંભળીને તમે પણ ચોંકી જશો. પ્રકાશ વડોદરિયાએ દીપક ચુડાસમાને આપી ધમકી કે સાવરકુંડલા આય એટલે તને જોઈ લેવો છે. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હલો
એટલે ગોતી દઉં હું. હલો,
હલો, કોણ?
દીપક દિપકચુડાસમા,
હા બોલો, કોણ બોલો?
પ્રકાશભાઈ વણોદિયા.
બોલો બોલો, જય માતાજી ભાઈ.
જય માતાજી. બહુ એટલે દુખાવો ઉપડ્યો લાગે.
તો એ દવાખાનામાં છું ભાઈ.
દવાખાનામાં સુવા સાવરકુંડલા આવતો હું જોવરાઈ દઈશ બસ, પાક્કું ગેરંટી.
હા હા વાંધો,
હરખો હરખો સારવાર વ્યવસ્થિત કરાવી દઈશ, બસ આવે જશે સાવરકુંડલામાં.
હા હા તે વાંધો નહીં, આવશું જ ને ભાઈ. ના તું અહીંયા જવું જ પડે તમારી જેવા મહાનુભાવો.
હા હા કાંઈ નાના વાંધો નહીં, ચોક્કસ આવે છે બસ.
તે પણ એમાં ક્યાં ભાઈ, આપણે તો તમને આમંત્રણ આપ્યું છે, આવો.
હા ના ના હું આવીશ જ તે. અને જે જે તું કહેશ ને પ્રકાશભાઈ આમ નહીં કરે તેમ નહીં કરે, તું જે કહેશે ને એ પ્રમાણે મારે કરવું પડે ને. તું કેમ કે બોસ રહ્યો બધાને.
ના ભાઈ, અમે ક્યાં બોસ તો બોસ જેવી ક્યાં વાત કરી?
હા, પ્રકાશ વડોદિયા શિક્ષણ માટે કામ કરે છે ને શિક્ષણ માટે કરતો રહેશે, ધ્યાન રાખવાનું. હા ભાઈ, તું ગમે એમ બરાડા પાડ, ગમે એમ વિડીયા બનાવે, મને કાંઈ ફેર પડતો જ નથી.
પણ મેં તારે વિરોધમાં ક્યાં બનાવ્યો છે પણ?
પણ તું એક વખત સાવરકુંડલા લાવે તને તને બધું તને બતાવી દઈશ. તો આવજે. આમ તો ઓલો જામીન ઓલાને ચાલીસ હજાર રૂપિયા બિચારાના ભરાય છે, એ હલવાઈને બેઠો છે, બે વખત એના ભરાણા છે, બરોબર?
હા હા હા, તો વધી વધીને ભાઈ આમ તો સાંભળ, વધી વધીને હું જેલમાં જાય, બાકી આવી તો ખરો જ.
હા, એટલે તું હજી એના ચાલીસ હજારનું એક હમ હા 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 તો વાંધો ને, મંજૂર છે, આવતું તારે એ તો બિચારો એક તો એક તો છૂટી જશે ને, એનો તો છૂટતો નથી.
બાકી તને આમ જો, તને તને તો તને તો દિવસે તારા દેખાડી દઉં.
હા તો આવે તું તારે હાલ ચેલેન્જ તને ફેંકું છું, પણ ચેલેન્જ ફેંકું છું, આવે તું તારે તારે સાવરકુંડલામાં હું આવીશ.
નહીં, આમ જો પ્રકાશ સાંભળી લે, ચેલેન્જ ફેક છે. ના ના, આવીશ આવીશ તું તારે, અને હું આવીશ, અને તો વધી વધીને વધી વધીને મારે જેલમાં જવું પડશે ઈ જ ને.
હાલ આવે તું તારે. હા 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 આવ્યો આવ્યો તું તારે, મંજૂર છે, હાલ.
બાકી આમ જો, તે જે કાંઈ કાળા કાંડ કર્યા છે ને એ બધા છે મારી પાસે તું તારે.
હા એ તારા કારણ છે ને, તું તો હાલમાં તો તારા ગામમાં નથી જઈ શકતો, એક તો પરણેલી બાઈને લઈને નીકળી ગયો છે, તને એટલી ખબર પડશે કોઈ તારા તારે તારા ભાઈઓ છોકરાને સાંભળ, તારા ભાઈઓ છોકરાને મારે કોઈ મરી જવું પડે, મરી જાવ, મારા બાપમાં આમ જો મારી ઇજ્જતનો સવાલ, તારી જેવું નફટ થોડો છે કોઈ જિંદગીમાં કોઈ પ્રકાશ વડોદિયાને કોઈ કહેતો ખરો કે એની સામે આંગળી નો સીધી કે તારી જેવા નફટ હોય ને, હલકટ હોય ને, નીચના પેટના હોય ને, એ બધું આવું કરે.
પણ એમાં એમાં એમ નહીં, તે તે કાંડ નથી કર્યા, એમ નહીં, તે નથી કાંડ કર્યા, સાંભળી લે, તે કાંડ નથી કર્યા, પણ એમ નહીં, તે નથી કાંડ કર્યા. એટલે મારી પાસે બધું છે, તે કોને કોને શાળા કરી આવ્યો છે અને ઘરમાં ઘરમાં તે હું કર્યું છે બધી મને સાંભળ તો ખરો. એ માણસ આમ જો સાંભળ તો ખરો, તારે સાંભળવાની તેવડ નથી ને, તારે એમને સાંભળવાની તેવડ નથી ને તારે.
પ્રકાશ વડોદિયા આવું ન કરે, એ તને ખબર પડી જાય એટલી એની ઇજ્જત છે, આબરૂ છે સમાજમાં. તારી જેમ નથી કે ગામમાં ન જઈએ કે હા એ હું તું તારા ધંધો જે છે તું બધાને.
આમ જો તારે સાંભળવાની તેવડ નથી ને. હે તે ઘરમાં ઘરમાં હું શાળા કર્યા મને નથી ખબર? હે ઘરમાં ઘરમાં તે હું કર્યું છે?
હા, ઘરમાં મેં તારી બેનને તારી માના તારી બાઈને શાળા લીધી, શું છે તારે તારી તમારે તું હાલ હાથમાં તારે સાવરકુંડલા સાવરકુંડલા તને દઈ દેવાની.
હા ઈ હા હા, પણ તે ઘરમાં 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 મૂક્યું નથી તને, એવું તો નથી કર્યું અમે.
પ્રકાશ વડોદિયાએ દીપક ચુડાસમાને આપી ધમકી, એ વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.